હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એટલા બધા હેડી લાવ્યો પાછો કહું છું, કોઈ સાધન જ નહીં મળતું ગમે તે પણ. ના ના, આ ડોશીએ મને તો સમોસા લેવા મોકલ્યો તો ને, તે મારી માની ચોકડ રેડી હેડીને થાકી ગયો છું. ના કોઈ ગાડી મળે કે ના કોઈ રિક્ષા મળે પાછો કહું છું. ના ના, ગરીબ ના ઘરના બેહું કદાચ સાધન મળી જાય તો કહું છું. ગમે તે પણ બેહું તો પડશે. હેડી હેડીને થાકી ગયો. એ કેટલા બધા હેડીને આવ્યો છું, મારા હારન થાકી તો ગયો છું પાછો કહું છું. ગમે તે પણ ડોશીને અત્યારે હાના સમોસા વાપરી ગયા તા પાછો કહું છું. ગમે તે પણ હા, મારા હારા કોઈ સાધન તો આવતું લાગતું નહીં ને ત્યાં આ તો તું તાપમાં બફાઈ જવાનો છે મને લાગે છે એવું. એ કોક કોકની ગાડી આવે છે પણ ગાડી વાળા લોબોત કરીને મારે ના ઉભું રાખો તો પાછો ઉભું રાખજો કઉ છું. તે કોઈ ઉભું જ નહીં રાખતું પાછો કઉ છું. ગમે તે પણ ના ના કઉ છું, ના લાવું તો એ તો ગાડી આવી છે. હા, નત્યા નત્યા કઉ છું, ગાડી આવી તો ઊભી રાખજે પાછો કઉ છું. ઊભી રે ભેગી જ છે કઉ છું ગાડી નત્યા. ગમે તે પણ હજી કોઈ ઉભું રાખતું નહીં. ગમે તે પણ કોઈની ગાડી હજી નહીં મળી કઉ છું. મારી મારી ચોકની ફંટી તો આવે છે આમથી કઉ છું. રિક્ષા રિક્ષા આવી કઉ છું. એ ગાડી બધું કોઈ ઉભું જ નહીં રાખતું કઉ છું. ગમે તે પણ હા એ આમ કરે છે કે નહીં મેરા હું તમ બોલો, રિક્ષા તો ખાલી હતી તારી કઉ છું. દોરી થાકી જો પણ કોઈ ગાડી અરે ઉભો રે લે કઉ છું. દોરી દોરી થાકી જો પણ કોઈ ગાડી ઉભો નહીં રાખતો પાછો કઉ છું. મારી માની ચોકન આખો દાડો પૂરો ઉઠો પણ ગાડી બે હે વગર જપવું નહીં પાછો કઉ છું. આમાં ચેક નહીં આવે છે કજુ વાત તો હતી જો આવે છે, જો આવે તો ઉપર ચડી બેહું છે, ના બે હારો તો કઉ છું. ગમે ત્યાં પણ કોક તો આવે છે, કોક તો આવે છે. એ ટપુરી એ લે તો જોતી લે.
બરોબર બાજુ કરો, ભરો ભરો.
એ બાજુ કરવાની વાત ના કરે, ઉભું રાખે. ના હવાની વાતો લાગી છે મને.
શું છે?
તો જોઈતી લે કઉ છું.
તમારા પગમાં જઈએ છે, શું છે?
શું કોમ? એટલે મને તો સુધી બે હરતો ચાલ લે કઉ છું. આખા દાડાનો ફરું છું પણ કોઈ સાધન નહીં મળતું.
તે ના મળે તે બપોર તો ખૂબ તાપ કેવો પડે છે.
એટલે એટલે મારા ડોશી ઓલે સમોસા લેવા ગયો તો પાછો કઉ છું.
તે ડોશી ના મોકલાય?
ડોશી હેડી નહીં હકાતું એટલે જ ના કઉ છું.
પણ તમે એવું કામ મરજો, ડોહા થયા તમે, ડોહા થયા.
એ તો વાત સાચી તો ભાઈ, પણ તો સુધી બે કિલોમીટર આગું છે, બે હાલે કઉ છું.
પણ ભાડું થાય,
એ તો જેટલું થાય એટલું હાલવા તૈયાર છું કઉ છું.
સો રૂપિયા ભાડું છે.
કચો હોના દોઢ ચોલ દઉં કઉ છું.
હા બેઠો
બે જઉં છું આગળ બે હું કે પાછળ બે હું કઉ છું.
તો જો બે હું બે હો હો બેસો.
ના હોય તો ઉપર બે જાઉં. કશો વાંધો નહીં, આગળ બે હું ત્યાં.
હા બેસો.
તો તમારે ગેસ ભરાય યાર.
ગેસ નહીં, આ તો પેટ્રોલ ની ગાડી છે પાછો કઉ છું.
તમારો ખબર કે પેટ્રોલ લીધા
બધી ખબર પડે, આવી ગાડી છે જ માર ઘેર કઉ છું.
હા નહીં લઈને આવતા હોય તો
મારો છોકરો લઈ ગયો અને આમ ચો જીયા કઉ છું,
એ આ મોમ જતો વર્ધી મારવા.
જે ગામના છો?
અમે અંબાપુર
હા બાપુ બરોબર છે, હું તમારા નજીક નો છું કઉ છું.
કઈ ગોમ
આ પેલું નારોલાના છે કઉ છું.
તમે નાના છો?
આપડે બધા સંબંધિત થઈએ નજીક નજીક ના ખરા ને એટલે પાછો કઉ છું.
ઓહો, આ તો હું લઈ આયા.
હા આ સમોસા રેફર ના પોની પોની લાવ્યો ઠંડુ પાછો કઉ છું.
હા, ઓહો, ડોશીમાં ઠંડુ પાછું તમે તો.
ઠંડી ઠંડુ પા ઉપર પાછો કઉ છું ગમે તે પણ.
હા,
એટલે હું થયું લે કઉ છું.
એટલે ગાડી ગેસ આવ્યું, ઊંધો ગેસ આવી ગયો.
એટલે હું તંબુરો ગેસ ઊંધો આવી ગયો, આમાં તો ઊંધો ગેસ આવો પાછો કઉ છું.
ઓહો, ઊંધો બે બાટલા આવી, ઊંધો સીધો બે બાટલા આવી.
એવું છે તે આજે હાવરા બાટલા આવતો તો ઊંધા બાટલામાં કઉ છું.
ઓહો, હવારા તો ઊંધો થઈ ગયો. અમે એટલે ભાઈ ને ગયું એ તો તમને લાગે એવું.
અને આ બધું બાજુ ચાલે. હા હા તે હું તો કઉ છું માર તો આવી ગયું છે, હું તો હેડવાન કરું કઉ છું.
ઓહો, એટલે પૈસા જ લાવો,
પૈસા પૈસા આલું છું, તમે આગળ આવો, હું આગળ જો છું કઉ છું.
આમાં ગાડી બગડી નો
ગાડી ને હું મારી ગાડી લઈને આવું પછી ધક્કો મારી લઈ જાઉં કઉ છું. ચાલુ થશે કે નહીં થાય કઉ છું.
ચાલો તો કાકા નહીં જ થાય, ઓને ગેસ લઈ જવી પડે.
ચમ હું થાય બરોબર છે, બરાબર ની ગાડી બકરી છે એટલા નટિયાના સો રૂપિયા બચી પાછો કઉ છું. મારી માની ચોક બીજા બીજા એટલા સમોસા આવી પાછો કઉ છું. ના હોય તો નટિયા પટ્ટી માર કઉ છું, હેડવાન કર કઉ છું.
કાકા, એ કાકા, તમે હાલ ગાડી લઈને આવો, આટલે બેહું જવું તો ખોટ મળે તો. આ કાકો એકલો મને હજી આવો તો સારું છે ને, કે હું એકલો રસ્તો તો હું નો પાવ એકલો. આ ખરા બાપુ ચા બે બે વાગ્યા શું કરવાનું? ના ના, કરવું પડશે મારે. ઘેર ફોન કરવો પડશે ને શું કાવ બાઈક લઈને, નકર એકલો તો જીવ મરી જવાનું. આ તો તો ડોહો તો જાય હજુ પાવર લફડો લફડો વાત તો નહીં. કે હું તો દોઢસો રૂપિયા આલું, હું સો રૂપિયા કીધા પણ કે હું દોઢસો રૂપિયા મેળવા આવા, હું મેળવા આવ્યો એના જાય છે સમોસા લઈને ડોસી ખવડાવવા.
ઓહો, એટલે જગન્યા, આ બાબુનું બંડલ મારું હારું કે કલાકનું કામ છે.
હા,
આ દોઢ કલાક થયો હજુ પતે છે લ્યા.
આત્મા હું તમારે હવાળામાં ના હેડ્યા કોમી તો અહીં હું ના પાડવા કરતો કે બાબુરાણા કોમી નહીં જવું, રવા દો.
હા,
આ મારો દિયોર એક વાગે છોડતો નહીં, મારો હારો નેનો દિયોર.
એ પાછો કે હું તરાણું લઈને આવું છું પાપડી બે જો કે હજુ આ તાપલા તાપ તાપ થઈ જાય છે તો એ આ બપોરના બાર વાગે પણ હજુ તો હહડે છે, કોઈ દેખાય છે દેખાય છે
આખો આખો રોડ ખાલી દેખાય છે, કોઈ ચકલું આત્માનો ફળકતું નહીં. જોવા જો,
તો એ કે ચોમાસી જોઈને એક ચકલું નહીં. હવે એવી ભૂખ લાગી છે ને કકડી ના હોય તો એંડા કાઢશું.
અને આપણે વળી વાના તે આજ પકડી લાયા છે તે કયું કામ જ નહીં કરતો.
કશું કોમ વગરનું આપણું ફેન કાઢા છે લ્યા.
નતો લાવવાનો આત્મા, મને ખબર હતી.
ના હોય તો
આત્માના ભૂખ તો મને લાગી છે.
ભૂખ લાગી છે ને, ના હોય તો ફોટા પી ગયું કોમ ના બોમ ના હોય તો હેડજો હોટલે જઈને ખાઈ આવીએ. બાકી તો બાકી તાન
એટલે આ હું જફા કરવાની? હેડો તને નહીં કશું કામ કરવું આત્મા, હેડો ના હોય તો એ તો એને જરૂર હોય ને તો લેવા આવશે આત્મા.
કશું કરવું નહીં. ફોટા પી ગયું ખાધા વગર અત્યારે કશું કોમ ના ખાય. અત્યારે નગર ટોટીઓ ના હેડ. હા તાન કશું કરવું નહીં, બોડા પઈ ગયું.
નહીં કશું કરું.
કોઈ થાકી ગયો છું, કોઈ થાકી ગયો છું, એવી પટ્ટી પાડી કઉ છું. અને નટિયા તો સો રૂપિયા બચાવ્યા પાછો કઉ છું. ગમે તે ટોપી પહેરાઈ દે, નટિયો ઓછો નથી પાછો કઉ છું. મારી માની ચોગન પાછો ગમે તે પણ ગમે તે ટોપી પહેરાઈ દે પાછો. જે ટોપી પહેરાઈ આ નટિયો ઓછો નહીં પાછો કઉ છું. નાના ગમે તે પણ પાછો કઉ છું, મારી માની ચોગન. હેડ ગયા માં નટિયો કઉ છું.
હા તારો ભા તો જવાની જરૂર નહીં લ્યા.
સમોસા
ઓવા લાગે છે હું લઈને જાય છે લ્યા.
આત્મા નટિયો ટોપી છે, ઓળખો તમે?
ઓવા તો કે પાણી અને ખાવાનું છે લ્યા.
સમોસા દેખો, સમોસા જો
સમોસા લ્યા તારી દેખાય છે તો એવું જ. અમાર ના હોય તો કોક પ્લાન તો બનાવવો પડશે સગનિયા.
આત્મા દારિયા માટે તો નહીં લઈ જતો દિયોર.
ના ના દાડીઓ માટે કદી નહીં લેજે તો ચુંગુ મારવાડી પેલી ડોશી છે ને એ મારી હારી ખાવા પેટી છે લ્યા, એના માટે જ લઈ જાય છે.
તાન હા રાખી રાખી બોલો, ન કહો વાપરી જશે આત્મા.
લ્યા ઓહો અત્યારે વાત નહીં તો વાતનો કોટો આપણે.
હો બોલ્યા વગર ના તો આગળ પર
ઓહો ના હોય તો સગનલાલ એ મફા મારી વાતો પર મફલદા બહુ ઉતાવળ ના કરતા કીધું.
બોલો
આત્માનો ના તો આજુબાજુ જોઈ લેજો, કોઈ વાપરે લેબડી પર બેબડી પર જોઈ લેજો.
તો લાગી સાતમાં
જોવું પડે મને બુદ્ધિથી કોમ લેવું પડશે.
હા નકર
અને મને પીસો છોડવો નહીં બોલ્યા વગર એના હંગાત ના હંગાત હેડો રાખી રાખી હો જતો એનો કરે છે એવું ખબર પડશે.
વર રાખો આત્મા, ચોકન જાય છે
હા
હાથમાં સમોસા ચીતા પડાવવા એ જ વિચારો.
આ એક એક પ્લાન છે માર ફાઈન
સમૂહ કેવો આત્મા?
બરોબર.
હા આત્મા આમનો પાડ એટલે ગમે તે ટોપી પહેરી દે આત્મા.
હા લેણો તાર
પાછો કઉ છું ગમે તે પણ નાના પૂછી થયા છે. અત્યારે તો પછી કોમ લેબુ વેન કીધું તું ને તે અત્યારે તો પછી લેબુ વેન તે છે પાછો કઉ છું. ગમે તે પણ પૂછી તો જબ્બર થયા એમ મારી હારી તો ટર્ચી તો પાછો કઉ છું. ગમે તે પણ ના ના ગમે તે પણ અરે અહીંયા અહીંયા ના હોય તો અહીં મેલ દઉં અને ના હોય તો મારી ડોશી બોલાતા હું પાછો કઉ છું. ગમે તે પણ અહીં મેકી દઉં કઉ છું. આ બધું અહીં મેકું. અહીં તો કોણ અડે મારું ઘરનું ખેતર છે પછી કોણ અડે કઉ છું. ના ના ગમે તે પણ ગમે તે પણ આ સમોસા ના હોય તો અડધા પર આવવા પડશે, નકર કૂતરું લઈ જતું રહે તો હું એ રહે ડોશી એ રહે છે પાછો. ગમે તે પણ બપોરે તો કોણ લઈ જાય, પણ આ વળી કૂતરું ને કરે તો લઈ જાય વળી પાછો કઉ છું. ગમે તે પણ ના હોય તો અડધા પર આવી જાવ કઉ છું. ગમે તે પણ રેફર તો હો રહી દસ રૂપિયાની જ આવે છે અને આ રૂપિયા પાંચસો રૂપિયા લાવે છું કઉ છું. ગમે તે પણ અહીં ભરાઈ દો કઉ છું. ગોગમાના ધંધા જોડી કઉ છું. પોની બોટલ કોણ લઈ જશે? પોની તો જો આપડા પેલું એ છે કઉ છું. ગમે તે પણ ચંપલ પહેરે સીધો હેડો ને એવો સીધો ચીકુડિયામાં ચીકુડી તો લેબુડિયામાં કઉ છું. ગમે તે પણ અરે એ પ્રભુ મારા
તો બોડાણો મેલ્યું છે મેલ્યું છે કોમ થઈ જશે તારો ભા.
આત્મા
બોલશો નહીં.
ભરાવો છે પેલી ધજા કરજો.
બરોબર છે. એને તો ખબર છે કે તઈ કિસકોલા આઈને ખાઈ જઈએ.
કારણ કે આ તો આપણો પ્લાન એટલે આત્મા જેવો તેવો હોય નહીં.
લાલ પાઘડી કીધી કુના
આત્મા કોક બોલે છે યાર.
એટલે હો બોલતો અમાર ના હોય તો હેડો છે ને એની ડોશી લેબુડી એમ છે ને, લેબુડી એમ છે.
હા હા,
બોલે વગર હેડો.
આત્મા તો ચેનાઈ સમોસા ખાધા હતા, આ તો સમોસા પાડી દી.
ઓલ્યા સમોસા પાર્ટી વાત પતી ગઈ. હા હા સગનિયા ગોળ મેળ પડી ગયો છે.
આત્મા વોર રાખજો.
અલ્યા મોડો તો જો કોઈ બન્યા છે મોડો નટિયા એ દાડો ભૂલ છે જૂના જમાનાનો.
આત્મા નટુલાલ દારૂ ના કરતા મન લાગે. બોલો,
મન લાગે છે તે મોલે ખરાબ પડે વેલી વેલી સો વાગે બી ટડચી હેડી આવે છે મોડો વેણવા.
એ ડોશી મોરો વેણવા જ લાગે વહેલી આવતી અને તેમાં નાસ્તો લઈને આવ્યો છો.
ઓવે
હેલો,
બોલ્યા વગર સગનિયા રાગીને ઉતાર લેજો.
આત્મા વોર રાખજો. વાત નહીં વાત નો કોટો હોભળો.
આ છોકરીયા પૂછ્યું છું તમારું દિયોનું
આત્મા હવે તો અમે પૂછો જ છે, ટેન્શન ના લે.
ના હોય તો હું કહું છું ઓય નો ઠોકી દઉં છે.
હા જો અને અને નહીં નટ્યો આવી જાય તો
જગ્યા હારી છે. નટુ તું વાર લાગશે. લેબુડીઓ કોઈ આગી જી લે તારો ભા.
આત્માનો વાતો ના કરજે, ભૂખ લાગી છે ને.
બે વાળો જલ્દી
આત્માનો ખટકો રાખજો. નટ્યા આવતા આવતા નટ્યા આવતા આવતા આત્મા અટકાય બોલે આગળ.
વાણી ફીટમાં બે વાળજો. જ્યાં ભૂખ તો એવી લાગી છે ને કોઈ જબર ભૂખ લાગી છે. હા
આત્મા આજુબાજુ જોજો પાછા.
તું તારા જો ને કર. વાહ ભાઈ વાહ, અલ્યા સમોસા મજા આવી જશે ભાઈ.
જો આત્મા કોઈ ના હોય એવું આત્મા પ્રોગ્રામ છે
ખરાબ પડે સમોસા. વાહ ડુંગળી તારી મારું ફેવરેટ વસ્તુ ભાઈ ડુંગેળ.
બધો.
વાહ ભાઈ વાહ, ફળી મિર્ચ.
આત્મા બીજું બી.
વાહ ભાઈ વાહ, જબર મજા આવશે હો જગન્યા.
હા,
મફત તું ઠોકવાની તો કેવી મજા આવશે.
ચટણી આત્મા ચટણી
ના તો ચટણી તો કશાકમાં કાઢો કે કોમાં કાઢો
આત્મા વાયરો આવ્યો.
ઓ રાખજો રેતી બે પેલા ખાવાનું કર ને વાયરો વાયરો પૂંછડા પઈ ગયો. ચટણી કાઢો ઓમાં કાઢો
કેટલા કેટલા ભાગમાં આવશે આત્મા વેકિંગ ખાજો પાછા.
ગણજો બબે બબે અત્યારે બબે બબે દેવાળો પછી. હા
હા ક્યાં ક્યાં
ચાર ચાર ભાગમાં આવશે બાર સમોસા ઈ.
આત્મા વાર રાખજો. આત્મા અમે તો ઊંધી ખાકા કરશે અડો ની યાર.
અમાર ચિંતા નહીં, અમે ગમે એમ તું એંડા ભેગા કરો.
આત્મા નટિયો આવશે તો પથારી ફેરવી નાખીએ.
મજા આવી જાય.
વજ્જે વજ્જે આત્મા.
ના આવે છે ને.
હા
ઓહો હેલો કે
આત્મા પટ્ટી મિલજો.
હેડજે.
કોઈ સાધન જ નતું મળતું પાછો કઉ છું.
હું સાચી નથી મળતું. એ ભૂખીના પેટમાં ઊંઘી તો આવી ગઈ, તમને ખબર નહીં?
ભૂખની તો વાત સાચી છે, મને ભૂખ તો લાગી છે, કોઈ તમને એકલો નહીં લાગી પાછો કઉ છું.
એ હું તો આ ખાધીને આવી છું.
હા
એ હું ઊંઘી તો આવી પેટમાં શું કરવાનું માર?
આમાં આવી ગયું છે, આમાં હેડ ન પાછો કઉ છું ગમે તે પણ
હું જલ્દી કે ખાવાનું કર પેલા.
ખાવાનું તો કરવું જ પડશે પાછો કઉ છું.
અલી ડોશી, અલી આવું છે કઉ છું.
એ ડોહા! તે ખબર તને ખબર?
અલી હું તો ઉપર ભરાને આવ્યો તો કઉ છું.
તો કેમ ભરાઈ ગયું?
અલી પેલે ઠંડા પર આવ્યો તો કઉ છું.
આ કૂતરી નહીં ખાઈ જાય ભાઈ.
કૂતરું ખાઈ ગયું હે લાગે કઉ છું.
કૂતરું તો કાઢી ના ખાય.
ના, કૂતરું કાઢી ખાતું હે.
કૂતરું ચટણી ના ખાય. કૂતરું ચટણી ના ખાય.
એટલે કૂતરું તો બપોરે પૂછ્યું તો તો ચટણી એ પીવા પાછો કઉ છું.
ના ના ના, ચટણી ના પીઓ. ઊભા, હું તો પેટમાં જોઈ લે પેલા.
લે લે જોઈ લે કઉ છું.
મોઢામાં ચોટી લેજો, તમે જ ખાધી છે. સાચું બોલો.
અલી મોતે તો પકોડી ખાઈને આવ્યો તો દસ રૂપિયાની.
ઓવા. સાચું બોલો.
અલી એ વાગત
સાચું બોલો. સાચું બોલો.
વાગત તારો બા.
સાચું બોલો, તમે ખાધી ને?
મારે એકલા એકલા ખાઈ આયા.
અલી મેં નહીં કાઢ્યું આચું કઉ છું. અરે બાબા
સાચું બોલો. સાચું બોલો. સાચું બોલો.
વાગત લે.
તમારું પૂછે
એકલા એકલા ખાઈને આયા હી.
અલી અલી આટલું બધા સમોસા હું ખાઈ શકતો શું કઉ છું.
તો તને કાઢી જો આઈ.
ચિયોક લઈ ગયો હા કઉ છું.
ભૂખ લાગે એવું ખાવાનું.
એ પેલું શીશરું વાપી દે કઉ છું.
હું હારું છે બાપી દે.
ઘેર જો તારો જ મેળ પડે.
અલી રોવી છે એવું લેવાય મારી બાપા કહું.
તો તને ખાયું લેવા ગયા તા?
અલે બાપા હું નહીં ખાઈ ગયો ન કરતા નહીં બે વર્ગા એવું બોલ બોલ કરી છે.
તો તને કાઢેલું એમ એમ છે?
એ તો કૂતરું ખાઈ ગયો હે મને હું ખબર કઉ છું.
એ ડોહા,
કૂતરું તો ના કાઢ્યો.
હા
એ નકરા ઝેર મેલે છે ખાલી.
જે તું ખાઈ જા તું ખાઈ જા કઉ છું.
આ ખાલી ઢેફો ચિયો ખાઈ ગયો છે. એ ડોહા, હું કહું છું હું.
હા હા
તું ના તો હાલ હાલ બીજું વસ્તુ લે, પણ ખાવું છે મારે.
હા હું લઈ આવું છું પણ મારા બેટાનું મો કોણ ખાઈ ગયો છે? કૂતરું તો કોઈ દીછો તો ના ગોઠવા કઉ છું, કોઈ ભૂંડ ભૂંડ ના ગોઠવા. આ મોનસ નો જ કાવતરો છે પાછો કઉ છું. આખા બારસો રૂપિયાના સમોસા લાવ્યો તો પાછો કહું. અરે હું તારો લે ખાવાનું લઈને આવું છું પાછો કઉ છું. હો
એ તું જ ખાધી છે, મને એટલી ખબર છે.
અલે બાપા મેં નહીં ખાધ્યું કઉ છું. મેં ખાધ્યો તો હું તંબુર લે તંબુર બોલ.
નકર બીજું કોઈ તને દેખાય છે આટલા આપણા તન સિવાય?
અરે અરે તારા ઓલે વઘારેલી ખીચડી લઈને આવું છું પાછો.
હા, ના જલ્દી, નકર હું ઘેર ઘેર બેર નહીં આવું.
આવું છું આવું છું આવું છું કઉ છું.
આ.
આવું આવું.